વાહ ભાઈ વાહ, હમણાં તો લગન ગીત બહુ વગાડો ભાઈ. કરતા ભાઈ બસ.
Hey Siri. Call you H U L U H U.
આ બધા સેલિબ્રિટી છે બધા.
બધા ઓળખે ભાઈ, આપણી ફેસ વેલ્યુ કઈ નથી માર્કેટમાં.
હાલો ભાઈ, તો birthday બોય છે ને એકચ્યુઅલીમાં ગામમાં છે ને ફેરવવા લઈ જાવ એટલે ગામમાં નો ફૂલેકો કાઢવાનું છે birthday બોય. હા તો હાલે બદલી કે દેવા જ ખાવા, કારણ કે પોળો પોળો હાલે. આમ કરી આમ લઈને ભાગી જવાનું.
હા
ભરતભાઈ નું કિડનેપ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે દસ જેવો ને અત્યારે છે આપણા ભરતભાઈના ઘરે, કારણ કે ભરતભાઈનો birthday છે. happy birthday ભાઈ.
અરે મારા કલેજા, thank you thank you so much.
okay વીસ તો મેં હવની પહેલાં કર્યો તો બાર વાગે ફીટો ફીટ બાર વાગે.
બધાની પહેલા એવડી આપણી યુટ્યુબ ફેમિલી, એવડી ઇન્સ્ટા ફેમિલીની અંદર પહેલો આપણે વિશિંગ વીડિયો બનાવ્યો હોય તો આપણા કલેજા.
એમ છે ભાઈ, એમ સ્પેશિયલ birthday માટે આવ્યો હે ભાઈ.
સ્પેશિયલ birthday માટે આવ્યો યાર, અને મસ્ત મજાનું ગિફ્ટ લઈ આવ્યો. જો તો ખરી યાર, કાલનો પહેરીને રખડો, કાલનો પહેરીને રખડો ભાઈ, નજર ના લાગે, કારો ધાગો છે.
નાનો નાનો એવું છે ભાઈ. કારો કારો ધાગો. હાલો તો કંઈક પાલટી બાલટીનું કઈ છે કે ભાઈ પ્લાન?
પાર્ટી તમારે ક્યાં જોઈ છે? અહીંયા જોઈ છે કે પછવાડે?
કાકા જો ભાઈ ગયા, અમે ટ્રક લઈને જવાનું છે,
ટ્રક લઈને જાવ છે, ટ્રક અહીંયા પડ્યો છે.
ટ્રક ઘેર પૂગી ગયા છે.
Happy birthday.
Thank you પપ્પાજી. પગે લાગો, પગે હું લાગુ? હા મારે લાગવાનું ભૂલે.
સોમનાથ દાદા પ્રસાદ લઈ લે.
વાહ, જય માતાજી.
હાલો ભાઈ, જો આ ભરતભાઈ પ્રસાદી લઈ લીધી, એકચ્યુઅલીમાં birthday છે એટલે કંઈ વાંધો નહીં, કંઈક પાર્ટીનો પ્લાન કરીએ પછી જોઉં તમે આગળ.
પાર્ટી હાંજે કેક ના સોચરા કાઢી નાખો.
બર્થડેના સૂત્રા કાઢી નાખવા. તો માસી આવ્યા આ કામ કરીને હવે. માસી, તમારા છોકરાનો birthday છે, આ પગી લાગતો નથી.
માસે હવા ની બેઠી કઈ કામ નથી. આ પગ હવે લાગ્યું, મોઢું ધોયા વિના ઉઠી
હા લાગ્યું,
હા સાચી
મોઢે ધોયા આવીને લાગ્યું પગે ભાઈ.
પગે તો લાગ્યો તો એમ તો છોકરો સંસ્કાર છે.
વાત છે.
સંસ્કારી છોકરો છે ભાઈ.
એ ચંપલ લેવાની જરૂર છે હવે.
હમ ચંપલ ને કામ કરો?
ઈ ચંપલ નહીં, ઈ તું ચંપલ માં તને ખબર પડે, તને તું ચંપલ પહેર, બૂટું જ પહેરવો.
કોણ છે?
હા એમ કે
તું મુસલમાન ને ખેતી શીખાડી દે.
કઈ વાંધો નહીં. હાલો તો બર્થડેનો પ્લાન કંઈક કરીએ, આગળ તમે જોવો. હાલો ભાઈ, તો છે ને આપણે નાહી લીધું મસ્ત એવું, એટલે આપણે ફંટીમાંથી અલ્ટો બની ગયા. એટલે ફંટીમાંથી છે ને આપણે ફોર્ચ્યુનર તો આપણે બને, કેમ કે આપણા મોઢા હારા નથી, એટલે આપણે ફંટીમાંથી અલ્ટો બની ગયા. ને આપણા બેન આવી ગયા છે, શીતલબેન.
ये देखो पहले, ये देखो.
પ્રો મેક્સ લઈ લીધો.
અમીરી દિખાઓ તુમ પહેલે.
યસ યસ હા
હા ગરીબ પાસે ગયા, અહીં અહીં ચોરી
હા પીડો ભાઈ, eighteen
અહીં જો
ત્યાં ત્રણ કેમેરા જો કાયદે
pro max, eighteen pro max
એમને અમારો કામ જો બબે ભાઈ.
એની કહેવાય અમેરી ડબલ ડબલ આઈફોન.
યસ,
હમણાં માર્કેટમાં હાલી ગયું, વિડીયા જોઈએ ને
તો
જોરદાર હાલે,
જોરદાર હે,
એમાં કઈ ના ઘટે.
ભૂક્કા કાઢીને ટૂંક સમયની અંદર મિલિયન મિલિયન ને ટચ.
કઈ ન ઘટે. વાહ વાહ,
આમાં કેવું કેવું હું થોડું કેવું રોગે રોગનું
અમારે એવું કહી દે છે ભાઈ, અમારું કહી દે છે.
હે તમારા હમણાં કમિંગ સૂન.
એવું છે ને ખાસ આપણો સનેડાના ડ્રાઈવર.
હા,
યસ,
એ વીડિયો મને બહુ મજા આવી તો જોવાનું. બાંધે બાંધીને જતા હતા સંભાળ્યા, મજા આવી ગઈ તો જોવાનો વીડિયો.
સનેડા
એમાં મને ખબર હતા બધા, હા હા મને ખબર હતી, એટલે જ મેં વીડિયો બનાવ્યો હતા.
દાદા મોય ને સતાબેન પાછળ સનેડો લઈને મજા આવી ગઈ તો પબ્લિક કેવી જોતી તે
એમાં વીવી હાર આવી ગયો.
મસ્ત મજા આવી ગઈ હતી કોમેડી જેવી હોય.
ખટારા ડ્રાઈવર છે ભાઈ.
હા ભાઈ, તમે પાર્ટીનું કંઈક કર.
પાર્ટી કેવાય ને પાર્ટી.
બધા હું તમે લોકો આખી સાફ કરી ગયા.
તમે હાલી નીકળ્યા પાર્ટી પાર્ટી કરો હાલી નીકળ્યા.
બર્થડે બોય, એકચ્યુઅલીમાં બર્થડે બોય.
હવે બર્થડે બર્થડે પાર્ટી કોઈ દી
આમ જો, આમ જો, તમને બધાને એકચ્યુઅલીમાં કહી દે કે આ ભાઈનો આપણે હે ને ફોન હે, થોડીક અમીરી દેખાડવા અમીરી દેખાડવા થોડાક સીન સપાટામાં ઓલું આ લીધું હતું.
ના. આ રહ્યો મારા પાસે ગરીબ માણસ આ છે.
આ કવર તો લેડીઝ જેવું લાગે.
હા હો, ઈ હે
એકચ્યુઅલી મને શોખ છે,
શોખ
શોખ હે.
શોખ અલગ વસ્તુ છે.
યાર, સાચી છે. હાલો તો હવે છે ને અમે બધા બેન ભાઈ ઘડીક વાર અહીંયા બેસીએ ને પછી પાર્ટીનું વિચારીએ. હજુ તો યુટ્યુબરો ઘણા આવવાના છે, યુટ્યુબરનો મેળો થવાનો મેળો થવાનો છે.
ઘણા એટલે હવે કોઈ નથી આવવાનું, એક
હાલો તો હવે કોણ આવે ને તમે આગળ જો.
કરશું.
વાહ આસન ન્યા લખીમાં તો મને ઘેર કોથરો ને પાથરી દીધી. અહીંયા જો અમારો માનતો જો એમાં છે.
એવું જોઈએ ભાઈ.
બહુ વખાણ ના કરી દીધા વટાણ પાછું વળી ઓલો જાવામાં ઓલો વરસાદ આવ્યો એને વારે કંઈક વળી વખાણ આવીએ પણ લખીમાં
આ
તેથી બહુ હલવાનો હતો,
વાટ જોવે.
હા
તેથી કેટલા દી હલવાનો હતો?
ત્રણ દી કા હેરાન છે તો ચાર દી ત્રણ દી.
તો જો હા ચાર ચાર દી ઘેર પીગો તો.
હા, પણ અટાણ હું લખીમાં ને ઉપાધિ જેવું છે ને, તું અહીંયા આવ્યો એટલે નિરાશ છે, મારી બેન ને વયો ગયો.
હા એ કઈ ઉપાધિ ન હોય, ઘેર હોય ને ત્યાં સુધી.
હા,
હાલો તો ભાઈ આજ નથી આપણે આસનિયામાં બેસીએ, કાલે તો પછી આપણે કોથળા બેસવાનું છે. હાલો તો જમી લઈએ મસ્ત મજાનો. હાલો ભાઈ તો બર્થડે બોય છે ને એકચ્યુઅલીમાં ગામમાં છે ને ફેરવવા લઈ જાવ એટલે ગામમાં નો ફૂલેકો કાઢવાનું છે બર્થડે બોય. હા તો હાલે બદલી કે દેવા જ ખાવા કારણ કે પોળો પોળો હાલે. હાલો ભાઈ ગામમાં આટો મારતા આવીએ. વાહ ભાઈ વાહ, હમણાં તો લગન ગીત બહુ વગાડો ભાઈ. લગન ગીત નો કાંટો આવ્યો કે ગોટો થવાનો છે મારા ભાઈ.
એ કે ગોટો ગોટો થવાનો છે કઈક હવે. હા, કઈ ગઢેડો કરી તો ખરી.
હમણાં કે મહા મહિનો આવે એ આપણે ખબર નહીં, હું તો બધી ભૂલી ગયો મહા મહિનો કઈ આવતો હોય, પણ આ મહા મહિનો આવે છે મારા ભાઈ લગન ગીત બહુ વગાડે.
મામીનો હાલ
મહા મહિનો લગા તો ભાઈ કંઈક નવીન કરવાનું છે, હવે આગળ જોવું પડશે શું થાય.
કન્ટિન્યુ રહેજો,
કન્ટિન્યુ રહીજો, જો જે જોવાવાળા છે ને કન્ટિન્યુ રહીજો, કંઈક નવું અપડેટ મળશે
નવું અપડેટ આવશે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ
થોડાક દિવસોમાં.
થોડાક દિવસો.
હાલો જઈએ અત્યારે તો ઘરે સીધા.
હમ રસ્તો હજી સુધાર્યો છે ભાઈ, બાકી આથી બેકાર.
રસ્તો તો આ ભાઈનો ઓલે વખતે એવું તો ખાડે ખાડા હતા.
હમ
મામા એનો સરપંચ બની ગયો ને તમારો રસ્તો બનાવી દો ઘેર સુધી બે ફૂટ ઊંચો.
હમ વાહ, સો આઈને બનાવી નાખી બીજું ફોર્મ ભરી આવે ચૂંટણી.
આ એકનો મત પડે, ભરતભાઈ એક મને મત દે, બીજું કોઈ દે નહીં.
હવે અમારું ગામ આખું તારું ફોલો ફેન ફોલોઈંગ ખબર
દે બધા મત.
બધા.
હાલો ભાઈ આવતા ચૂંટણી આવે ને એટલે આપણે ફોર્મ ભરવાનું થાય,
તને જીતાડવાની જવાબદારી મારી ગાંડા, બીજું શું તું મેલ દે.
ઊભી જવાની વાત આવે.
એકલો તારો ભાઈ ગામમાં પ્રચાર કરો, ફાડી નાખ.
હાલો ભાઈ ફાડી નાખશે ભાઈ.
ટેડકા.
તડકા. હાલો ભાઈ, જઈએ અમે ભરતભાઈના ઘરે. ત્યાં પણ છે ને મહેમાન આવ્યા ઘણા, તો રાહ જોઈને બેઠા. ચાલો ફટાફટ પહોંચી જઈએ. કરતા ભાઈ બસ.
કાંડ કોઈને ના હોય.
Hey Siri. Call U H U L U H U L U H U L U H U L U H U L U H U L U H U L U H U L U.
ખબર પડી જાય પછી નહીં કરે.
થાકી ગઈ, થાકી.
મોય મોય.
હાલો ભાઈ, તો મસ્ત મજા છે ને ભાઈ, રીલ શૂટ કરતા હતા આમાં ભાઈ ટ્રેક્ટરમાં. તો કે ટ્રેક્ટર જેવું તો કંઈ છે જ નહીં.
ટ્રેક્ટર નથી, આ બીએમડબલ્યુ છે. તમે ટ્રેક્ટરની ઇજ્જત કરી લે.
બીએમડબલ્યુ આપણે બે લાકડામાંથી ખબર ઢગલામાં કરી તો માન કાઢ્યું હતું.
એ મારી અમીરી છે.
લાકડા ઢગલામાં હતાડવાનું.
જો અહીંથી તમે આ હે ને પુશ બટન છે,
પુશ બટન
એકચ્યુઅલી એકચ્યુઅલી બોલતો જ ફેરો એમ.
એકચ્યુઅલી.
એકચ્યુઅલીમાં પુશ બટન છે. તમને તો કોઈ દેખા નહીં હોગા.
હા નહીં, આ શું છે?
એ છે ઈંધણ tank, oil tank, fuel tank.
Diesel tank બધે આવી ગયું.
પૈસા ખાવાનું મશીન.
અને મહેમાન જો બીજા મહેમાન આવ્યા, આરતીબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેનની પણ ચેનલ છે ને આપણા શીતલબેન ઓળખતા હશે લગભગ બધે.
ના
બધા બધા
હે આ બધા સેલિબ્રિટી છે
ઓળખતા હોય તો સબસ્ક્રાઇબ કરતા આવજો એમ.
બધા ઓળખે ભાઈ, આપણી ફેસ વેલ્યુ કઈ નથી માર્કેટમાં.
બધે. શીતલબેનના વીડિયો તમે જોતા હશે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં.
Truck driver, you know,
હે જૂનો જોરદાર વીડિયો એલા હતા ટ્રક ડ્રાઈવર વાળા.
Yes yes.
બહુ જોરદાર.
બેનને પણ છે ને યુટ્યુબમાં ચેનલ છે. બેન નામ બોલજો.
Vadher Devraj vlogs subscribe કરતા હો.
ધીરે ધીરે જઈજો, ધક્કા મૂકી ન કરતા.
હા હો, ચા પાણી નાસ્તા બાદ ધીરે ધીરે જોજે. સબસ્ક્રાઇબ પેલા ધીરે ધીરે લાઈનમાં કરજો હો જરા. હા,
બેનની પણ ચેનલ છે, આટો માર લેજો, ધક્કા મૂકી ન કરતા કે ક્યાંક પડીશો ને ક્યાંક.
એ આર જે લાઈફ.
એ ભરતભાઈ ઓલું પૂછે તને શું કહેવાય
એ એ ભાઈ એ હું એ હું ડિલીટ નહીં કરી ભાઈ ક્લિપ.
લેન્સ સાફ કરું. એ ડિલીટ ના કરો તો કઈ નહીં ભાઈ, કઈ ફેર ના પડે. મોટા ક્રિએટર છે, થોડા નાના ક્રિએટર છે, ફેર પડી જાય.
હા બેઠો કે ને માથે ભાઈ
હે,
મોટો ક્રિએટર.
જરાક આમ દેખાડો છે.
અહીંયા નરેન્દ્ર મોદીને કોઈ બેહવા નથી દીધું, ત્યાં હું બેઠો.
જોઈએ જોઈ લો બાકી એ તો હમણાં બતાવું, જોઈ લો.
ગાંડા રાજા રજવાડાની જમાનાની સીટ છે, આમ બહારથી મોડિફાય અંદર કરી મેન્યુફેક્ચર કરાવી છે.
આવી હાલો તો એકચ્યુઅલીમાં રીલ શૂટ કરતો હતો ને, હવે જાય પાછા.
હા, ફોન લઈ લ્યો ધીરુ કાકાનો, જીઓનો.
ધીરુ કાકા જીઓ જિંદાબાદ. હાલો તો ભાઈ છે ને હવે ભાઈનો બર્થડે છે ને કે કેક બેક કટિંગ કરવાનું છે, સેલિબ્રેશન કરવાનું છે એકચ્યુઅલીમાં.
હાલો યાર, આ મારો બ્લોગ બનાવો, મારો બ્લોગ બનાવો તો બંધ કર ને ભાઈ.
હે ભાઈ બધા એમ કહે વ્લોગ ટાઈમે નથી તો ટાઈમે વ્લોગ આવવા દેજો.
એક મિનિટ, એ તમે બાંધો તા જરાક અમે લઈ. હા બાંધો તા. એ મારો બ્લોગ બનાવો. એ મારે કાઠલે કાઠલે લાવો ફોન, લાવો કાઠલે કાઠલે
હું આજ મને તું કહી દે તારે કરવાનું છે. આલજો ભાઈ પકડ.
લાવો લાવો, એ બધું લાવો તમે.
કોમલ, એ કોમલ, ધોકો લઈ લે, ધોકો.
લાવો લાવો. હલો હલો હાલો હલો, આજે બ્લોગ થઈ જાય બાંધવાનો.
આમાં તબી છૂટવી જોઈએ.
હાલો કો કાઠલે કાઠલે હો બધે. હા હા
આને કઈ નહીં કરવાનું, આમ કરી આમ લઈને ભાગી જવાનું.
ભરતભાઈ નું કિડનેપ.
છોકરા છોરા એને પૂછીને તે મને તેડો છોકરાને તેડાય.
પણ આ કઈ પૂછ્યા જેવું જ નહીં.
એના હે ને એમાં હે ને સતીશભાઈ, આ તમારા બધાના શું કહેવાય જે મેમ મેન જે હે ને જરાક શાંત હે, નથી મજા
પેલા કે ઓલું ખબર ઓલું વચાલે છે, છોકરા ઉપાડવા વાળા આવ્યા હતા, છોકરા ઉપાડી જતા ઈ નથી ને.
જો ઓલા છોકરા ઉપાડવાની ટીમ એક ખબર હતો ગુજરાતમાં આવી હતી, એમાં એક આ લીડર હતો એમાં.
આવતી એમ. હા આ ભાઈ લીડર ના હોય ભાઈ, અમે માની જ નહીં, ના માની, સીધા માણા હે ભાઈ ન્યા.
હું સીધો માણસ છે ભાઈ.
ઘરના છોકરા ના સાચવા હતા, ગામના થોડા ઉપાડે.
ટૂંક સમય પછી આ ભાઈને ઉપાડો હોય ને તો પરમિશન લેવી જોઈએ. અટાણે કોઈની પરમિશન લીધા જેવી નથી.
હા જો જો એ ભાઈનો વટ જો તમે
એટલે હું કોણ છું ખબર છે? અર્જુનભાઈ લગારીયાનો પુત્ર.
અર્જુનભાઈ, હા, ટ્રકમાં ટ્રકમાં મમરા ભરી દઈ જ ને.
અર્જુનભાઈ ઓળખ? ઓલા મમરા ભરી દે ટ્રકમાં ભરી દે, હકીકતમાં રિયલમાં ભરાય ને.
બધા કે વાતું કરે, આપણે મમરા ભરી દીધા કે નહીં?
જોગિંદર
જોગિંદર, થારા ભાઈ જોગિંદર.
જો અહીંયા બધી આવી મસ્તી હાલે છે બરાબર. હવે ભાઈનો વ્લોગ એના હાથમાં દઈ દઈએ, ભાઈ પકડો.
એકચુ એકચ્યુઅલીમાં
એકચ્યુઅલી
એકચ્યુઅલીમાં સબસ્ક્રાઈબ કરતા જજો. હા, નહીં કરતા મને ખબર છે, તમે લોકો જોઈન વયા જાઓ છો, પણ આ બ્લોગ પાછળની મહેનત કેવડી કરી તમને ખબર છે? અને મહેનત કેવાય
અને નાટક કહેવાય નકરા.
મોસમ બીકા જેવું.
આને મહેનત ન કહેવાય, પણ રાત્રેની અમે એડિટિંગ કરતા હોય ને ત્યારે મહેનત પડે, અપલોડિંગ કરવામાં મહેનત પડતી હોય છે. અમારો ફોન એકદમ ગરમ થઈ જતો હોય છે, ચાલુ આપણે અપલોડિંગમાં અમારે ફ્રીજની અંદર ફોન મેળવા જવો પડતો હોય છે.
અગિયાર વાગ્યાનો જામનગર થી કર્યો ને હજી નથી થયો વ્લોગ અપલોડ, હજી નથી થયો.
ઘણી બધી પ્રોસેસ ફોલો કરવી પડતી હોય છે, એટલા માટે લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. હા
એડિટિંગ નથી કર્યું મેં તો.
મળીએ નેક્સ્ટ એપિસોડમાં.
હા
એટલે વ્લોગ પૂરો છે જો આગળનો જોઈએ ક્લિપ.
હા.
તો ભાઈ એકચ્યુઅલીમાં છે ને હવે આ વ્લોગ છે ને ભરતભાઈની ભાષામાં છે ને આ વ્લોગ વડો થઈ જાય, વડો, એટલે આપણે છે ને નાનો કરવાનો છે કા ભાઈ? એ ભાઈ એકચ્યુઅલીમાં છે ને બહુ મેસેજ આવે એમ, કેમ કે ભાઈનો બર્થડે છે ને, એકચ્યુઅલીમાં બર્થડે બોય છે.
હમ
તો હવે છે ને બર્થડેનો તમારે વીડિયો છે ને એ બીજો પાર્ટ આવશે એનું કારણ છે કે હવે છે ને વીડિયો થઈ ગયો છે વડો.
વડો વડો વડો.
વડો કહેવાય કે વડો? વડો. તો આઈને છે ને આનો શટર અહીંયા પાડી દે ને આ વ્લોગને કરી દે અહીંયા પૂરો. બાય.
અંદર નહીં.